નમસ્કાર મિત્રો, એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ જે ઘણા સમયથી કંઈક ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે અને કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરી રહ્યા છે. તો આપણે ખેડૂત મિત્રને જ મુલાકાત કરીએ, કેમ કે રાસાયણિક ખાતરો અને રાસાયણિક દવાઓથી જે અત્યારે જમીનો બંજર થઈ રહી છે, તો ઓર્ગેનિક ખેતી કરવાથી ઓર્ગેનિકના ફાયદા શું થઈ રહ્યા છે, તો આપણે ખેડૂત મિત્રની જ મુલાકાત લઈએ. આપણે તમારું નામ બોલો.
વિનુભાઈ નાનજીભાઈ મેર, ગામ ટીંબી, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી.
જિલ્લો અમરેલી. તો વિનુભાઈ, આ પ્રોડક્ટ તમે કંઈક શું ઉપયોગ કરી રહ્યા છો, કેટલા સમયથી ઉપયોગ કરો છો?
આ નેટસર્ફની પ્રોડક્ટ સ્ટીમરીસ, બાયો 99, એનપીકે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ.
મતલબમાં બાયો 99, આ એનપીકે જે નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ, જે એના બેક્ટેરિયા કહેવાય, જે ખાતર પડ્યું છે ને લભ્ય સ્વરૂપમાં આપવા અને મૂળને લભ્ય સ્વરૂપમાં આપીને મૂળ સુધી પહોંચાડવાનું કામ કરે છે. મતલબમાં તો વિનુભાઈ, તમે આ પ્રોડક્ટ યુઝ કરવાથી આ કેટલા, તમે તો ઘણા સમયથી યુઝ કરો છો, તો આ સ્ટીમરીજને કેટલાક સમયથી તમે યુઝ કરો છો?
11-12 વર્ષથી યુઝ કરું છું.
11થી 12 વર્ષથી. તો ખરેખર તમને આનું પરિણામમાં કેવું લાગે છે?
આનું રિઝલ્ટ 100% મળે.
100% પરિણામ એમ ને? તો ખેડૂત
ખેડૂત વાપરે તો શું કેવું છે ખેડૂતને?
ખેડૂતને મારી ભલામણ છે આ વાપરવાની.
ઓકે, તો ખરેખર અત્યારે તમે શું કર્યું છે વાવેતર?
રીંગણી વાવેલી છે.
તો આ રીંગણી તમે જોઈ શકો છો,
35 દિવસની રીંગણી છે.
35 દિવસની આ રીંગણી જોઈ શકો છો, એની ગ્રીનરી, એની ચમક જે બધી તમે જોઈ શકો, એની ગ્રીનરી અને ચમક તમે જોઈ શકો છો કે ભાઈ 35 દિવસની રીંગણીની અંદર ટોપ પરિણામ મળેલું છે. તો
પેસ્ટિસાઇડ.
વિનુભાઈ, આમાં કોઈ પેસ્ટિસાઇડનો સ્પ્રે કરેલો?
નહીં, એકેય સ્પ્રે નહીં.
કોઈ પેસ્ટિસાઇડનો સ્પ્રે જ નથી કરેલો.
નહીં,
તો ખરેખર આમાં સ્ટીમરીજના કેટલા સ્પ્રે કર્યા છે?
બે બે બે
બે સ્પ્રે કર્યા છે ને ખાલી? તો એની સાથે પિયતમાં આપણે એનપીકે આપ્યું છે એમ?
એનપીકે આપેલું છે.
ઓકે ઓકે, તો ખરેખર આ પ્રોડક્ટ યુઝ કરવાથી તમને ખુશી છો, તમે ખુશ છો?
હું તો ખુશ જ છું, તો એ જ 12 વર્ષથી વાપરું છું.
ઓકે ઓકે ઓકે, સરસ. Thank you interview આપ્યા બદલ.